નમસ્તે, નમસ્કાર. નર્સિંગ રૂટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું એન્જાઇના પેક્ટોરિસ. હવે શું છે કે આપણે પહેલા જે ડિસઓર્ડર જોયા હતા, બરાબર, એ શાના રિલેટેડ હતા બધા? આપણે કાર્ડિયો વેસ્ક્યુલર ડિસઓર્ડર. અને હવે શું છે કે કાર્ડિયોવાસ્ક્યુલર ડિસઓર્ડરના અંદર આપણે પહેલા બી એક ડિસીઝ કન્ડિશન જોયેલો છે, બરાબર, એથેરોસ્ક્લેરોસિસ વાળું કન્ડિશન જે આપણે કીધી હતી. હવે શું છે કે એના પછી આપણે એક કન્ડિશન બીજી આવે છે અને શું છે, એનું નામ શું છે? એન્જાઇના પેક્ટોરિસ. હવે શું છે કે એન્જાઇના પેક્ટોરિસ આપણે કહીશું કોને? એકદમ ઇઝી લેંગ્વેજમાં જો આપણે જોવા જઈએ તો એને શું કહેવું છે? એન્જાઇના પેક્ટોરિસ શું કહેવું થાય છે? તો એના અંદર શું છે? It is medical term. આ એક પ્રકારનું શું છે? મેડિકલ ટર્મ છે. આપણે નર્સિંગના અંદર યુઝ કરતા હોઈએ છીએ, જે શાના માટે યુઝ કરીએ છીએ આપણે? ચેસ્ટ પેઇન યા ફિર ચેસ્ટના અંદર જે ડિસ્કમ્ફર્ટ આપણને જે જોવા મળે છે, એના લગતો એક મેડિકલ ટર્મ છે. It is શું છે? શાનો સિમ્ટમ્સ ઓફ શું છે? It is symptoms of myocardial ischemia. શું છે કે આ એક પ્રકારનો સિમ્ટમ્સ છે. કયા ડિસીઝ કન્ડિશનનો? તો માયોકાર્ડિયલ ઇસ્ચેમિયા. માયોકાર્ડિયલ ઇસ્ચેમિયાનો આપણે પહેલા બી જોયેલું છે કે શું છે? માયોકાર્ડિયલ જે લેયર છે, બરાબર, અથવા જે એના મસલ્સથી બનેલી જે લેયર છે, એને શું બરાબર પહોંચતું નથી? ઓક્સિજન બરાબર પહોંચતું નથી. અને ઓક્સિજન લઈને કોણ જાય છે? તો બ્લડ લઈને જાય છે. તો આપણે અંદર મેન્શન કરેલું છે, it occurs when myocardial muscle don't get enough blood અથવા આપણે શું કીધેલું છે? ઓક્સિજન. કે શું છે? Don't get enough blood યા ફિર આપણે કહી શકીએ છીએ કે ઓક્સિજન, કે માયોકાર્ડિયલના મસલ્સ જે છે એને બરાબર યા તો બ્લડ નહીં મળતું યા તો આપણે કહી શકીએ છીએ કે ઓક્સિજન નહીં મળતું. તો શું છે એન્જાઇના પેક્ટોરિસ? કે એક મેડિકલ ટર્મ છે જેના અંદર આપણને શું જોવા મળે છે? ચેસ્ટ પેઇન અથવા ચેસ્ટના અંદર ડિસ્કમ્ફર્ટ જોવા મળે છે. અને આ એક પ્રકારનું શાનું સિમ્ટમ્સ છે? તો એમઆઈ, જેને આપણે શું કહીએ છીએ? માયોકાર્ડિયલ ઇસ્ચેમિયા. માયોકાર્ડિયલ ઇસ્ચેમિયા શું છે કે એક પ્રકારનું માયોકાર્ડિયલ મસલ્સને જે છે એ બ્લડ મળતું નથી. જેટલા પ્રમાણમાં જોઈએ બ્લડ, એટલા પ્રમાણમાં બ્લડ મળતું નથી. અને બ્લડ નહીં મળતું તો બ્લડના અંદર ઓક્સિજનનું બી પ્રમાણ વધારે હોય છે, તો ઓક્સિજન બી મળતું નથી, જેના કારણે જે માયોકાર્ડિયલ લેયર જે છે ધીરે ધીરે ઇસ્ચેમિક વાળી કન્ડિશનમાં પ્રદાન કરે છે અને એના કારણે આપણને એક પ્રોબ્લેમ જોવા મળે છે, ચેસ્ટ પેઇન અથવા ચેસ્ટ ડિસ્કમ્ફર્ટ જોવા મળે છે, જેને આપણે શું કહીએ છીએ? એન્જાઇના પેક્ટોરિસ. છે કે એન્જાઇના પેક્ટોરિસ જે આપણને જોવા મળે છે કે આપણને બોડીના અંદર, ચેસ્ટના અંદર શું જોવા મળે છે કે ચેસ્ટ પેઇન આપણને જોવા મળે છે. બટ શું છે કે જે ચેસ્ટ પેઇન જોવા મળે છે એ બી અલગ અલગ પ્રકારનો હોઈ શકે છે. તો એના માટે આપણે એના ટાઈપ્સ આપેલા છે. તો ટાઈપ્સના અંદર સૌથી પહેલા આપણે ઇઝીલી તમને યાદ રહે એટલા માટે આપણે શું અહીંયા મેન્શન શું કરેલું છે? સૌથી પહેલા શું છે? સ્ટેબલ.
તો સ્ટેબલના જોડે જોડે તમારે શું યાદ રહી જશે? અનસ્ટેબલ. પછી શું છે કે વેરિયન્ટ. તો વેરિયન્ટના જોડે જોડે શું યાદ રહી જાય આપણને? સાયલેન્ટ. અને લાસ્ટ જે બચે છે એનું નામ શું છે? માઇક્રોવાસ્ક્યુલર. તો આ જ તમારે ખાલી અલગથી યાદ રાખવાનું રહે. બાકી સ્ટેબલ, અનસ્ટેબલ, વેરિયન્ટ, સાયલેન્ટ અને લાસ્ટમાં શું છે? માઇક્રોવાસ્ક્યુલર. તો આપણે એક એક જોઈએ. સૌથી પહેલા આપણને શું આપેલું છે? સ્ટેબલ એન્જાઇના પેક્ટોરિસ. શું છે કે સ્ટેબલ એન્જાઇના શું છે? એક પ્રકારનો ક્રોનિક કે બહુ લાંબા સમયગાળો જો થયો હશે તો જ આપણને આગળ જઈને ખબર પડશે કે આપણને સ્ટેબલ એન્જાઇના વાળી પ્રોબ્લેમ ઊભી થયેલી છે. એના અંદર શું છે કે આપણું હાર્ટ જે છે નોર્મલ કરતા વધારે વર્કલોડ ઉપાડે છે, બરાબર? શું કેવું થાય છે કે વર્કિંગ હાર્ડર, કે શું છે કે આપણું હાર્ટ જે છે નોર્મલ કરતા વધારે વર્ક કરે છે ત્યારે આપણને આવી કન્ડિશન્સ ધીરે ધીરે ઉત્પન્ન થવા લાગે છે. એના અંદર શું છે કે આપણે વધારે પડતી કન્ટિન્યુઅસ એક્સરસાઇઝ કરતા હોય, આજે એક્સરસાઇઝ કરી, કાલે પાછી જોરથી વધારે પડતી આપણે એક્સરસાઇઝ કરી છે, તો શું છે કે હાર્ટ જે છે નોર્મલ કરતા વર્કિંગ હાર્ડર કરતું હોય તો કન્ડિશન આવી થઈ શકે છે. આના અંદર શું છે કે જો આપણે પ્રોપર રેસ્ટ અને મેડિકેશન લઈશું તો સ્ટેબલ એન્જાઇના તમે ઇઝીલી એની ટ્રીટમેન્ટ અથવા રિકવરી લઈ શકો છો. સેકન્ડ આપણા જોડે શું છે? અનસ્ટેબલ એન્જાઇના. હવે અનસ્ટેબલ એન્જાઇના અંદર શું છે કે આ રેગ્યુલર પેટર્ન આપણને આના અંદર જોવા નહીં મળે, ઇરેગ્યુલર પેટર્ન આપણને જોવા મળશે. કેવું છે કે આ રેસ્ટમાં બી આપણને પેઇન થઈ શકે છે કે આપણે ઊંઘેલા હશું, કંઈ કામ નહીં કરતા, હાર્ટ ઉપર કોઈ વર્કલોડ નથી, તો બી અચાનક આપણને પેઇન જોવા મળે છે, જેને આપણે શું કીધું છે કે રેગ્યુલર પેટર્ન પર ફોલો કરતું નથી. એના પછી શું છે કે જો તમે રેસ્ટ લો યા ફિર મેડિકેશન લો, બટ આ જે છે એની રિકવરી આવતી નથી, યા ફિર આપણે કહી શકીએ કે એનું આપણને શું કહેવાય, ટ્રીટમેન્ટ વગેરે લેવાથી બી અનસ્ટેબલ એન્જાઇના જે છે એની આપણને એક પ્રકારનું પ્રિવેન્ટ કરી શકતા નથી. હવે શું છે આપણા જોડે? વેરિયન્ટ અને સાયલેન્ટ. પહેલા શું જોયું? સ્ટેબલ અને અનસ્ટેબલ. હવે શું છે કે વેરિયન્ટ. વેરિયન્ટના અંદર જો આપણે જોવા જઈએ તો વેરિયન્ટના અંદર આપણે મોસ્ટલી યાદ રાખવાનું કે ક્યાં જોવા મળે છે આપણને, કે જ્યારે આપણે નાઇટના અંદર રેસ્ટ કરતા હશું ત્યારે આપણને મોસ્ટલી જોવા મળશે. તો વેરિયન્ટના અંદર ઈઝી યાદ રાખવા માટે આપણે નાઇટ મેન્શન કરેલું છે, તો મોસ્ટલી નાઇટના અંદર જોવા મળશે. અને શું છે, આવું કોના કયા લોકોને જોવા મળે છે? તો જે લોકોને વાલ્વનો પ્રોબ્લેમ હોય, હાર્ટના અંદર વાલ્વના અંદર થોડો ઘણો જે પ્રોબ્લેમ ચેન્જીસ જોવા મળે છે, એને આપણે હાર્ટ સ્ટડી કરી ચૂકેલા છીએ. તો હાર્ટના અંદર જે વાલ્વ્સ આવે છે તે વાલ્વ્સના અંદર આપણે દરવાજા બી કીધા હતા, શાયદ તમને યાદ હોય તો. તો શું છે કે દરવાજા જેને આપણે વાલ્વ કીધું, તો એ વાલ્વના અંદર જો પ્રોબ્લેમ હશે તો બી શું જોવા મળશે? એને વેરિયન્ટ એન્જાઇના પેક્ટોરિસ જોવા મળી શકે છે. હવે શું છે કે વેરિયન્ટ પછી આપણે યાદ રાખવા માટે સાયલેન્ટ. તો હવે સાયલેન્ટના અંદર શું છે કે આપણને એના ચેસ્ટ પેઇન થશે, આપણને ખબર જ નહીં પડે કે આપણને કોઈ એન્જાઇના પેક્ટોરિસ વાળી કન્ડિશન થયેલી છે. તો હવે શું છે કે સાયલેન્ટ એન્જાઇના પેક્ટોરિસના અંદર શું છે કે એબસેન્સ ઓફ ચેસ્ટ પેઇન, કે શું થશે કે ચેસ્ટ પેઇન વગેરે આપણને થશે નહીં. જો આપણે આને પ્રોપરલી ડાયગ્નોઝ કરવું હોય કે આપણને સાયલેન્ટ એન્જાઇના પેક્ટોરિસ જ થયેલું છે અથવા એન્જાઇના પેક્ટોરિસ વાળી કન્ડિશન થયેલી છે, તો આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? ડાયગ્નોઝ શાનાથી કરીશું? E C G થી કરવાનો રહેશે અને અધર આપણે કોઈ ટેસ્ટ વગેરે કરવાના રહેશે. ઓકે, પછી જોઈશું સાઇન એન્ડ સિમ્ટમ્સ અને એનું લેબ ઇન્વેસ્ટિગેશન, હેને? તો આપણે શું છે કે સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એ આપણને ક્યારે ખબર પડશે કે આટલા સિમ્ટમ્સ અથવા આટલા ચિહ્નો અથવા આટલા લક્ષણો પ્રમાણે આપણે કહી શકીએ કે જે બી માણસ છે અથવા આપણા જોડે જે પેશન્ટ આવેલું છે એને શું છે? Angina pectoris વાળી કન્ડિશન થયેલી છે. તો એના અંદર સૌથી પહેલા જો આપણને લાગતું હોય તો એક તો ચેસ્ટના અંદર બહુ ભારે પ્રેશર ફીલ થશે અને ચેસ્ટ બહુ ટાઇટનિંગ વાળી કન્ડિશન થઈ ગઈ હોય એવું ફીલ થશે. અને ચેસ્ટના અંદર બીજું શું હશે? મોસ્ટલી પેઇન આપણને ખાસ જોવા મળશે. કઈ જગ્યાએ? ચેસ્ટના અંદર. મોસ્ટલી આપણે જો એક્યુરેટ જો કહેવા જઈએ તો બિહાઇન્ડ the breast બોન, કે આપણને કોઈ ક્વેશ્ચન પૂછે કે એન્જાઇના પેક્ટોરિસના અંદર જે પેઇન જે જોવા મળે છે એ કઈ જગ્યાએ જોવા મળે છે, તો બિહાઇન્ડ the breast બોનના પાછળની સાઈડ આપણને જોવા મળે છે. આ જે પેઇન છે એક થી પાંચ મિનિટ સુધી આપણને જોવા મળી શકે છે, પછી પાછો ચેસ્ટ પેઇન એકદમ ઓછો થઈ જશે. બોડીના અંદર બહુ બધી વીકનેસ જોવા મળશે, સ્વેટિંગ અને ડાયાફોરેસિસ વાળી કન્ડિશન જોવા મળશે, નોઝિયા અને વોમિટિંગ વાળી બી આપણને કન્ડિશન જોવા મળી શકે છે. હવે શું છે કે લેબ ઇન્વેસ્ટિગેશન. લેબ ઇન્વેસ્ટિગેશન આપણે પહેલા બી ચલાવેલું છે, તો તમને થોડો ઘણો ખ્યાલ જ હશે કે આપણે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ અથવા ઇસીજી આપણે કેમ કરતા હોઈએ છીએ. આના અંદર બીજો બી વર્ડ યુઝ થઈ શકે છે, ઇકોકાર્ડિયોગ્રામ. ઇલેક્ટ્રોના અંદર આપણે શું કરતા હતા? ઓનલી ને only for electric signal check કરતા હતા અને ઇકોકાર્ડિયોગ્રામ અને ઇકો વર્ડ જે છે આપણે ખાલી સ્ટ્રક્ચરને યુઝ કરવા, વિઝ્યુઅલાઇઝેશન કરવા માટે જોતા હતા. એના પછી શું છે કે ચેસ્ટ એક્સરે આપણે કરવો પડી શકે છે. એના પછી શું છે કે treadmill test. Treadmill test, treadmill બધાને ખબર હશે, કોઈ જીમમાં ગયેલું હશે અથવા કોઈને નાની મોટી એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી હશે, ભલે પછી બંધ કરી દીધી હોય, પણ જો સ્ટાર્ટ કરી હશે તો એ માણસને ખબર હશે કે ટ્રેડમિલ એક પ્રકારનો શું છે કે એક શું કહેવાય, એક પ્રકારનું મશીન આવે છે, એના પર એ માણસ ભાગદોડ કરે છે અને એના પરથી શું છે કે આપણે એક પ્રકારનો ટેસ્ટ કરીએ છીએ કે એને શું છે કે ચેસ્ટના અંદર આપણે એક ઇલેક્ટ્રોડ્સ લગાવેલા હશે સ્ટીકી જેલથી, જે શું હશે કે જે માણસને પાંચથી દસ મિનિટ આપણે દોડવાનું કહીશું અને એ પ્રમાણે આપણે હાર્ટનું એક પ્રકારનો ટેસ્ટ કરીશું કે હાર્ટ કેવું કામ કરે છે. એના પછી શું છે? આના જેવું જ શું છે આપણા જોડે? હોલ્ટર મોનિટરિંગ. હવે હોલ્ટર મોનિટરિંગ આપણે ચોવીસ કલાક માટે આપણે લગાવેલું રાખીએ છીએ. અહીંયા એક માણસ છે, એ શું છે કે એના માટે એના જોડે એક નાનો પાઉચ જેવું છે કે એકદમ નાનો મોબાઈલ, આ રીતના નાનો પાઉચ જે હોય છે એના જેવું હશે, એ એના પોકેટમાં રહેશે, આપણે હાથમાં પકડાયું છે. શું છે કે એ એના ચેસ્ટના જે હાર્ટના હાર્ટના ભાગના જોડે આપણે શું કરીશું? એ આપણે ઇલેક્ટ્રોડ્સ જે છે સ્ટીકી જેલ દ્વારા ત્યાં આપણે ચોંટાડીશું અને શું છે કે ચોવીસ કલાક માટે એ માણસ જોડે રહેવા દઈશું. પછી ચોવીસ કલાક પછી આપણે એના અહીંયા જે પોકેટ્સ હતું આપણું, એ પોકેટના અંદર એનો બધો ડેટા રેકોર્ડ થયો હશે ને એ ડેટા રેકોર્ડ થયેલો હશે એના પરથી આપણને ખબર પડશે કે હાર્ટ જે છે એ કેવું કામ કરે છે. તો એના માટે આપણે અહીંયા શું યુઝ કરેલું છે? વર્ડ હોલ્ટર મોનિટરિંગ. કેટલા સમય માટે? તો ટ્વેન્ટી ફોર અવર્સ માટે. આગળ બી આવશે તો આપણે ઇઝીલી આ રીતના સમજાવીશું. પછી શું છે કે બ્લડ ટેસ્ટ વગેરે કરવાના રહેશે. તો બ્લડ ટેસ્ટના અંદર શું છે કે ખાસ આપણે ફેટ અને કોલેસ્ટ્રોલનો લેવલ આપણે મોસ્ટલી ચેક કરતા હોઈએ છીએ. ઓકે, નેક્સ્ટ આપણા જોડે છે મેડિકલ મેનેજમેન્ટ. શાનું? તો એન્જાઇના પેક્ટોરિસનું. હવે શું છે કે મેડિકલ મેનેજમેન્ટના અંદર આપણે જો કોઈ બી જગ્યાએ મેડિકલ મેનેજમેન્ટ કરવાનું આવે છે, તો જો એના અંદર જો સર્જિકલ મેનેજમેન્ટ હોય તો એના અંદર બે મેડિકેશન શ્યોરલી આપણને જોવા, સોરી, બે મેડિકલ મેનેજમેન્ટ શ્યોરલી આપણને જોવા મળશે. સૌથી પહેલું શું છે? ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ અને એના પછી શું છે? નોન ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ. હવે શું છે કે ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ પરથી આપણને શું ખબર પડે છે? તો એના અંદર આપણે એક પ્રકારની મેડિકેશન પ્રોવાઈડ કરીશું કે પર્ટિક્યુલર માણસને એને રેસ્ટ પ્રોવાઈડ થાય છે કે નહીં, એ પેશન્ટને શાંતિ મળે છે કે નહીં, એ પેશન્ટને રિકવરી આવે છે કે નહીં, એના પરથી આપણને ખબર પડશે કે આપણે પ્રીવિયસ અથવા સોરી ફર્ધર આપણે શું કરવાનું રહેશે. તો આપણે સર્જિકલ મેનેજમેન્ટ કરવાનું હશે તો બી આપણે મેન્શન કરેલું છે. તો એના અંદર શું છે કે ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટના અંદર સૌથી પહેલા તો ઓક્સિજનની કમી થતી હતી આપણને, તો આપણે શું કર્યું છે કે ઓક્સિજન થેરાપી આપણે સ્ટાર્ટ કરવાની રહેશે. એના પછી આપણને શું કીધું છે? Beta blocker. હવે બીટા બ્લોકરનું કામ શું હતું એ આપણે પહેલા તમને સારી રીતના સમજાયેલું છે. તો શું છે બીટા બ્લોકરનું કામ શું હતું કે હાર્ટના હાર્ટને જે વર્કલોડ પડે છે એને શું કરે છે? એ રિલેક્સ કરવાનું કામ કરે છે. એનાથી શું થશે કે બ્લડ ફ્લો થોડો નોર્મલ થશે. સેમ કન્ડિશન આપણને કેલ્શિયમ ચેનલ બ્લોકર જે છે એના અંદર બી કામ લાગશે. કેલ્શિયમ પરથી આપણે કીધું હતું કે હાર્ટના અંદર જેટલું કેલ્શિયમનું પ્રમાણ આવે છે એ આપણને શું કરશે? કેલ્શિયમ ચેનલ બ્લોકર દ્વારા કેલ્શિયમનું પ્રમાણ હાર્ટના અંદર ઓછું કરશે, જેના કારણે જે આર્ટરી પર લોડ પડતો હતો એ થઈ કેવો થઈ જશે? ઓછો થઈ જશે. અને એના પછી આપણે શું છે કે બ્લડ બરાબર ક્લોટ થઈ ગયું હોય અથવા બ્લડ ક્લોટ ના થાય બરાબર ભેગું થવાના કારણે, તો આપણે શું કરીશું? એન્ટીકોએગ્યુલન્ટ્સ બી આપણે આપવાના રહેશે. એના પછી આપણને શું કીધું છે કે નોન ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ. આના અંદર મેડિકેશન્સ હતી, આના અંદર મેડિકેશન્સ નહીં હોય. શું છે એના અંદર કે પર્ટિક્યુલર પેશન્ટને આપણે શ્યોરિટી સાથે કહેવું પડશે કે એ માણસને આપણે શ્યોરિટી સાથે એને શું કરવાનો છે? બેડ રેસ્ટ આપવો જ પડશે. એના પછી શું છે? Cardiac monitoring. આપણે પહેલા મોનિટરિંગ વાળી વાતચીત કરેલી છે લેબ ઇન્વેસ્ટિગેશનના અંદર, તો આવા પેશન્ટનું આપણે કન્ટિન્યુઅસ કાર્ડિયાક મોનિટરિંગ કરવાનું રહેશે. એના પછી શું છે કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન આપણે કરવાની રહેશે, જેમ કે કોઈ બી માણસ છે એ પ્રોપર એક્સરસાઇઝ કરતું નથી, બરાબર? ખાવાનું એવું ખાય છે કે જેના અંદર ફેટનું પ્રમાણ વધારે હોય, કોલેસ્ટ્રોલ વધવાની ચાન્સીસ વધારે હોય, તો લાઇફસ્ટાઈલના અંદર બી મોડિફિકેશન આપણે ચેન્જીસ કરવા જરૂરી છે. જેમ કે અમુક આપણા રિસ્ક ફેક્ટર હતા. આપણે પહેલા રિસ્ક ફેક્ટર જોયેલા છે કે હાર્ટના અંદર રિસ્ક ફેક્ટર કયા કયા કારણોસર અથવા કયા કારણોસર રિસ્ક ફેક્ટર વધી જાય છે. તો શું છે આપણા જોડે કે એક તો આપણે શું છે કે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, કે કન્ટિન્યુઅસ બેઠા જ છે. ભાઈ, આપણે કોઈ ખાવાનું આપી જાય તો આપણે ખાઈશું, બાકી આપણે બેઠેલા જ રહીશું, ઊભા થઈને ખાવાનું લઈશું નહીં. અને શું છે કે પર્ટિક્યુલર માણસને સીધું એમ જ છે કે મારે કંઈ કામ કરવું નહીં, હું બેઠા બેઠા જ પૈસા કમાવું, કંઈ કામ કરવું નથી. તો શું છે કે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ જે છે એ બી એક પ્રકારનું રિસ્ક ફેક્ટર છે. તો આવા રિસ્ક ફેક્ટરને કંટ્રોલ કરવા જરૂરી છે. આપણે સૌથી પહેલા ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ જોયું, નોન ફાર્મેકોલોજીકલ મેનેજમેન્ટ જોયું. આ બંને કરવા છતાં જો પર્ટિક્યુલર પેશન્ટને શું છે કે રિકવરી આવતી નથી, તો આપણે એના ફર્ધર શું જઈશું કે આપણે એને શું કરાવડાવવું પડશે? સર્જિકલ મેનેજમેન્ટ કરાવડાવવું પડશે. સર્જિકલ મેનેજમેન્ટના અંદર one, two, three and four, કે આપણને ચાર સર્જરી મેન્શન કરેલી છે, તો ચારે ચાર સર્જરી મેં તમને સારી રીતના સમજાવેલી છે. તો બી આપણે અહીંયા થોડું ઇઝી વેમાં જોઈ લઈએ. સૌથી પહેલા શું છે? Coronary artery bypass grafting. ફરીથી બોલું છું, શું છે સીએબીજી નું full form? Coronary artery bypass grafting. હવે શું છે કે કોરોનરી આર્ટરીનું આપણે શું કરવાનું છે? બાયપાસ કરવાનું છે. અને શું કરશું આપણે? એક પ્રકારનું ગ્રાફ્ટિંગ લઈશું કે જે જગ્યાએ બ્લડ અથવા કોરોનરી આર્ટરીના અંદર પ્રોબ્લેમ હતો એને બાયપાસ કરીને નવી કોરોનરી આર્ટરી ત્યાં આપણે મૂકીશું, જેને આપણે શું કહીએ છીએ? Coronary artery bypass grafting. Okay, એના પછી શું આપણને આપેલું છે? Coronary angioplasty. Angioplasty કોઈ બી જગ્યાએ આવે તો આપણે શું કીધું હતું પહેલા? બલૂન, અને બલૂન પ્લાસ્ટી. હવે શું છે કે કોરોનરી એન્જિયોપ્લાસ્ટી જે છે એના અંદર શું છે કે આ રીતના આપણું કોરોનરી આર્ટરી હશે, એના અંદર શું છે કે આપણે એક કેથેટર નાખીએ છીએ અને અહીંયા જે બી પ્લેક જમા થયેલું છે અથવા અહીંયા જે બી જેના કારણે ઓબ્સ્ટ્રક્શન ઊભું થયેલું છે, એ શું કરશે? અહીંયા બલૂન ફૂલશે એટલે આ જે છે એ એનું થોડી જગ્યા વધી જશે, જેના કારણે પાછું શું થઈ જશે? બ્લડ ફ્લો એકદમ નોર્મલ થઈ જશે. એના પછી આપણા જોડે આ જ રીતના બીજું એક શું આપેલું છે? Coronary stent. તો એના અંદર આપણે શું કરીએ છીએ કે જે જગ્યાએ બ્લોક થઈ ગયું હતું તો એ જગ્યાએ આપણે એક પ્રકારનું સ્ટેન્ટ નાખી દઈએ છીએ કે જેના કારણે વાઇડનિંગ થઈ જાય, જે કોરોનરી આર્ટરી જે છે એ થોડી વાઇડ થઈ જાય, જેના કારણે પાછું આપણે આની જેમ શું થશે? બ્લડ ફ્લો નોર્મલ થઈ જશે. અને એના પછી લાસ્ટમાં આપણને શું આપેલું છે? એથેરેક્ટોમી. હવે એથેરેક્ટોમી શું છે કે એથેરોમા જે ભેગું થયેલું છે બ્લડ વેસલ્સના અંદર અથવા આર્ટરીના અંદર જે એથેરોમા ભેગું થયેલું છે, એ એથેરોમાને આપણે શું કરવાનું છે? બહાર કાઢી દેવાનું છે. તો આપણે એને શું કહીશું? ટોમી કહીશું. એટલે આખો વર્ડ આપણો શું બને છે? એથેરેક્ટોમી. Okay, thank you.